આપ સૌને બધાને અભિનંદન, એટલે અભિનંદન કે અમે એક કલાક લેટ પડ્યા છતાં પણ આપ ઉપસ્થિત સમયસર આવી ગયા અને અમારી રાહ જોઈ અમારું માનભેર સ્વાગત કર્યું. આપણા આદિવાસીની જે સંસ્કૃતિ છે, તૂર સમાજનું વાજિંત્ર છે, તેના તૂર સાથે અમારું સ્વાગત કર્યું તે બદલ ભાઠેરી અને આખી ગ્રામ પંચાયતના આખા શક્તિ કેન્દ્રના એક એક કાર્યકર્તાને બધાને ધન્યવાદ છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર આજે બે હજાર એકથી ગુજરાતનું નેતૃત્વ શરૂ કર્યું. બે હજાર બેથી હું ધારાસભ્ય તરીકે મેં કામ કરતો હતો, પરંતુ મને બરાબર યાદ છે આ વિસ્તારમાં ઓગણીસો ને પંચાણું ઓગણીસો અઠ્ઠાણુંના દાયકામાં આવવા માટે હોડી સિવાય બીજો કોઈ વિકલ્પ નહીં હતો. અમને બરાબર અમને મને બરાબર બરાબર મને યાદ છે, ઘોડબારી પર ગાડી મૂકી અને ત્યાંથી હોડીમાં બેસીને ટુકવાડા આવી અને ટુકવાડાથી સુલિયા જાય અને આ વિસ્તારમાં મિટિંગ કરીને જતા. એ એ પરિસ્થિતિ હતી. એ પરિસ્થિતિમાંથી આપણે ધીરે ધીરે કરતા, મેં એકી સાથે કર્યું એવું કોઈ દિવસ કહેતો નથી ને મેં બધું કર્યું મેં બધું કર્યું એવું કોઈ દિવસ આજે પણ નથી ને ભવિષ્યમાં પણ નહીં કેમ કે મેં જ બધું કર્યું. સમય અંતરે તબક્કાવાર આપણે ધીરે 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 કરતા ગયા, કારણ કે ઘોડબારીથી હોડીમાં અહીંયા સુધી આવવા પડતો એવા દિવસો આપણા હતા. ઘોડબારીથી ટુકવાડાનો રસ્તો નહીં હતો, મેટલ રસ્તો લગભગ બે હજારને આજુબાજુમાં થયો હતો. પથ્થર મૂકી મૂકીને જેમ તેમ ગાડી લઈને આવતા ને મિટિંગ કરીને જતા, એવી પરિસ્થિતિ. બે હજારમાં તાલુકા પંચાયતની સીટ મને ચોક્કસ યાદ છે. આપણા ત્યારે તો લગભગ આખી બધાની આ ઘાણવેરીથી માંડી માલુંગીની બધાની એક જ સીટ હતી. તો એક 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 જણ ખાન પર બેટરી મૂકે, એક જણના માથા પર ડીશ ને એક જણના માથા પર એક જણના ખાન પર ભૂંગળું મૂકીને પ્રચાર કરતા. એક એક જણના બેટરી, ત્યારે તો બેટરી ને સોલરની ડીશ, એક જણના માથા પર ડીશ, એક જણના ખાન પર બેટરી ને એક જણના ખાન પર માઇક, એમ કરીને પ્રચાર કરતા હતા. મને લાગે ઉમેદવારી ત્યારે કોણ કરેલું મને ખ્યાલ નહીં મળે, શાંતુ કે કોણ કોઈ કોઈ એકાદ જણ તાલુકામાં શાંતુ, હા શાંતુ કોણે ઉમેદવારી કરેલી. પણ મને ચાલતા જ બુરવડ માલુંગીને આટલે બધે ચાલતા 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 ફરેલા. પણ એ પરિસ્થિતિ હતી, ખાન પર ખાન પર માઇક, બેટરી ને ડીશ, માથા પર ડીશ. એટલે મને મને જોઈને બહુ હસવું આવતું કે કેવા દિવસને કેવી મહેનત એમ. ત્યાં કાર્યકર્તાને કાર્યકર્તાને કેટલો ઉત્સાહ કે બેટરી કઈ જે તે થોડી વજન આવે, ખાન પર બેટરી, માથા પર ડીશ ને એક ખાન પર ભૂંગળું મૂકીને પ્રચાર કરતા, એવા દિવસો હતા. આજે તો ડીજે લઈને ઢમ ઢમાઢમ કાં કાંથી કાં એક કલાકમાં તો આખો વિસ્તાર આપણે ફરી વળીએ. ત્યારે સમય અંતરે તે સમય એવો હતો, આજનો સમય આખો અલગ છે. તે દિવસે તે દિવસે એકવાર ઘણા વર્ષો પહેલા ટુકવાડા આ વિસ્તારમાં એક રોગચાળો ફાટેલો અને ઘણા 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 લોકો બીમારીમાં બીમારી પડેલી. ત્યારે આવે ત્યારે ઉત્તમભાઈ સંસદ સભ્ય હતા, ત્યારે તે વખતે મારે આવવાનું થયેલું. ત્યારે તે દિવસ તે દિવસ બી આપણે યાદ કરીએ, તેના એ બીમારી ફેલાયેલી તેના પરથી આપણે ટુકવાડાનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મળેલું. આપણને પ્રાથમિક પીએચસી મળેલું છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ ખાસ કિસ્સા તરીકે વસ્તીના ધોરણે નહીં મળેલું, પણ એક ખાસ કિસ્સા વિસ્થાપિત ડુબાણના વિસ્થાપિત લોકોને જે પીએચસી સેન્ટર મળેલ, આપણને હાઈસ્કૂલ મળેલ છે, એ બી ખાસ કિસ્સા તરીકે. એટલે ખાસ કિસ્સા તરીકે આ મોદી સાહેબ બે હજાર એકમાં જ્યારે મુખ્યમંત્રી બન્યા એને ખાસ કિસ્સા તરીકે, એટલે કે આ આટલા વિસ્તારને કોઈ આવવા જવાના, આ તો બ્રિજ બની ગયો એટલે બાકી તે બાજુ જવા માટે હોડીમાં જવા પડતું, સામે જવા માટે હોડીમાં માલુંગીમાંથી માલુંગી માલુંગીમાં ગાડી મૂકી અને હોડીમાં મોટરસાયકલ મૂકીને આ બાજુ મિટિંગ કરવા, એવા ઘણા બધા સમયો જોયા. એ સમયમાંથી આજે આપણે આટલે બધે આગળ આવ્યા છે. એટલે તબક્કાવાર તબક્કાવાર કામ કરતા ગયા, કામ કરતા ગયા. આજે જે જરૂરિયાત છે એ જરૂરિયાત પ્રમાણે આપણે આગળ વધી રહ્યા છે. આ તમારા વિસ્તારના જેટલા પણ રસ્તા છે, આ ભાઠેરીનો રસ્તો હોય કે જેટલા રસ્તા છે, બધા જ રસ્તા એક સાથે આપણે મંજૂર કરી આપ્યા. કોઈ રસ્તા રીસર્ફેસિંગના જેટલા રસ્તા છે એટલા બધા રસ્તા મંજૂર કરી આપ્યા છે. જ્યાં જ્યાં આપણને બોર્ડર વિલેજ બોર્ડર વિલેજ યોજના મોદી સાહેબે ગુજરાતમાં મુખ્યમંત્રી બન્યાને બોર્ડર વિલેજ યોજના દાખલ કરીને બોર્ડર વિલેજને કારણે આપણા વિસ્તારમાં અત્યારે ટીટુમાળમાં કામ ચાલે, ધારણમાળ કે આ આપણી ટુકવાડા શક્તિ કેન્દ્ર છે, એમાં માલુંગી માલુંગી, ભુરવડ, ટુકવાડા, ભાઠેરી, ઘાડવી, ઉંબરપાડા, કુમસેત, ધારણમાળ બધા ગામોનો સમાવેશ, એમાં બધાને આપણો બોર્ડર વિલેજનો લાભ મળે છે. ત્યારે એવા નાના મોટા બધા જ કામો માટે આપણને સહકાર મળી રહ્યો છે. રિસર્ફેસિંગ હવે પછી મુખ્યમંત્રી સડક યોજના આવે એટલે મુખ્યમંત્રી સડક યોજનાની અંદર આપણે બુરવડથી બિલધરીવાળો રસ્તો જે બાકી છે એનો પણ આપણે સમાવેશ કરી દઈએ. મેં ગયા વખતે જ કહી ગયેલો, પણ મુખ્યમંત્રી સડક યોજનાના પૈસા દોઢ વર્ષથી નહીં આપ્યા. રિસર્ફેસિંગમાં એકસો ને પચીસ કરોડ રૂપિયા એકી સાથે આપ્યા, ખૂબ પૈસા આપ્યા. અમારા અમારા રાજકારણમાં પહેલી વાર આઝાદીના પંચોતેર વર્ષ પછી સવાસો કરોડ એકી સાથે, હું કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યો ત્યારે અઢીસો કરોડ રૂપિયા આપેલા, પણ ત્રણ તબક્કામાં આપેલા. પણ આ વખતે છેલ્લે આ વખતે પહેલી વાર સવાસો કરોડ રૂપિયા. આપણો કપરાડા તાલુકાની વાત કરું તો વાપીથી નીકળે રાતા, વાપી જીઆઈડીસી પૂરી થાય, રાતા કોચરવાથી આપણો મત વિસ્તાર શરૂ થાય, લવાજા આવી જાય, વચમાં લવાજા આવી જાય, લવાજાથી માંડીને રાજબારી બોર્ડર, આ બાજુ પાર નદીનો પટ્ટો ને આ દમણગંગાનો પટ્ટો, જ્યાંથી દમણગંગા નીકળે ત્યાંથી કપરાડા વિધાનસભા શરૂ થાય, જ્યાંથી પાર નદી નીકળે ત્યાંથી કપરાડા વિધાનસભા શરૂ થાય, તો છેલ્લે વાઘસીપા સુધી જાય. ત્યારે આખો ખૂબ ખૂબ મોટો વિસ્તાર, કોઈ એમ કે અમારું કર્યું ને અમારું નહીં કર્યું.
પણ આપણી ભાષામાં કહીએ કે બે રોટલી ને આઠ છોકરા, તો આઠ બે રોટલી છે ને આઠ છોકરા છે, તો તેને તોડી તોડીને આપણી ભાષામાં ચોખુન ચોખુન કરીને આપવી પડે એવી પરિસ્થિતિ. આટલો મોટો વિસ્તાર, ખૂબ મોટો વિસ્તાર, એટલે એ વિસ્તારને પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણને ખૂબ આપ્યું છે. છેલ્લા ભાજપમાં આવ્યાને સાડા ત્રણ વર્ષની અંદર પાંચસો કરોડ રૂપિયા રસ્તાના પૈસા આપ્યા છે, ખાલી રસ્તાના. પછી સ્કૂલથી માંડી સબસ્ટેશનથી માંડી અત્યારે લાઇટ તમને સાવડાથી આવતી છે, એ જ લાઇટ હવે ઘાણવેરીથી આવતા દિવાળીથી, કારણ કે કામ ચાલુ થઈ ગયું છે, લાઇન ખેંચાઈ ગઈ છે, એટલે આવતી દિવાળીથી આપણને ઘાણવેરીથી લાઇટ મળે. એટલે લાઇટના જે પ્રશ્ન છે, લાઇટનો કોઈ પણ ફોલ્ટ કે આ તે થાય ને, જે મને કોઈ ટુકવાડાનો એક નામ મને હમણાં ભૂલી ગયો, કાયમ મને લાઇટ જાય, એ જરાક લાઇટ જાય એટલે ફોન કરતો, શું નામ એનું? કઈ નામ? દામજો, દામજો, હા દામજો, હા હા દામજો. એટલે જરાક વાર લાઇટ જાય, લાઇટ જાય એટલે તરત મને ફોન કરે, એટલે સાહેબ આમ છે લાઇટ ગયેલી જાનો, એટલે તે કાયમ મને ફોન કરતો, પણ હવે ફોન કરતો નહીં મળે, કારણ કે તે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યો અને તે બાજુ જ છે ને, એટલે એટલે હવે મને ફોન કરતો નહીં મળે. એટલે મેં તેને તેને કીધું કે ભાઈ થોડી ધીરજ રાખો, લાઇટ તો સાવડાથી આવે એટલે કદાચ આમ તેમ ફોલ્ટ કે ગમે તે થયો હશે, કે આવી જાય કરાવી દેવું. પણ તેના માટે સ્પેશિયલ પચીસ કરોડ રૂપિયા જે ઘાણવેરુનું સબસ્ટેશન જે મંજૂર કર્યું એના પૈસા પચીસ કરોડ એ આના માટે આપણા જ આટલા જે ગામ છે, ઘાણવેરી, ઘાણવેરી, અસલકાંઠી, તેરી ચીખલીથી માંડીને સુલિયા, ટુકવાડા, ડીગી, નિરવળ, ઘોંટવળ, ટુકવાડા, ટીટુમાળ, ઉમરપાડા, ભાટેરી, કુમસેત, ધારણમાળ, ગાઢવી, આટલા જ વિસ્તાર માટે સ્પેશિયલ આખું પંદરેક ગામ માટેનું આખું સબસ્ટેશન આપણે મંજૂર કર્યું. એમાં સરકાર આપણી આદિવાસીઓ આદિવાસીની જે ગ્રાન્ટ મળે એમાં આદિવાસીની ગ્રાન્ટની અંદર સ્પેશિયલ યોજનાની અંદર આપણને આ એના માટે હજુ પણ એક એક બીજો પણ મારો વિચાર છે, પણ એ સફળ થાય તો મારે મેં વિચારી રાખેલું છે, કોઈ માગણી કરેલી નહીં મળે, પણ મેં પોતે વિચારેલું છે કે એક ફ્રૂટ ફ્રૂટ બ્રિજ એટલે મોટરસાયકલ ચઢાવીને આપણે બુરવળમાં જઈ શકીએ એવો એક બ્રિજ બનાવવાનો મારા મગજમાં છે કે એમાં મોટા મોટા સાધન નહીં,
ભારત માતા કે ભારત માતા કે.
એમાં એમાં દસેક કરોડ રૂપિયાની જરૂર છે. એમાંથી મોટરસાયકલ મોટરસાયકલને નાનલી ફોર વ્હીલની નાનલી ગાડી આપણે ઉપર ચઢાવીને થોડી હાઈટ ઊંચી લઈશું, પાણી જે ભરે એનાથી દસેક ફૂટ હાઈટ રાખીને આપણે ટુકવાડા ટુકવાડા ટુકવાડાથી આપણે બુરવડમાં બુરવડમાં જતા રહે, એટલે મોટરસાયકલને કપરાડા જવા માટે આટલો આખો ચકરાવ નહીં ફરવા પડે, આપણે ઘાણવેરીમાં સીધા નીકળીને આપણે નીકળી જાય. એવો મારો મેં મારો મનમાં વિચાર ગોઠવી રાખેલો છે કે ગમે ત્યારે આ લાભ મારે અપાવવાનો છે. મેં વર્ષો પહેલાંથી પ્રયત્ન કરતો, પહેલાં એક હોડી બનાવેલી, પચીસ લાખ રૂપિયાની હોડી બનાવી, પણ કોઈએ સ્વીકારી નહીં ને હોડી પાછી પરત લઈ ગયા. આપણે કે ભાઈ એનો ડીઝલ કોણ નાખે, એનો ખર્ચો કોણ ચલાવે, એને ચલાવે કોણ, એને એને ડ્રાઈવરનો પગાર કોણ આપે, એ પ્રશ્ન હતો. પચીસ લાખ રૂપિયાની હોડી બનાવેલી, કોઈએ લીધી નહીં અને જે તે સમયે એમને એમ જતી રહી. ત્યારે હવે એ કાયમી સોલ્યુશન એટલે બીજું તો કંઈ નહીં, મોટરસાયકલની નાની રિક્ષાને એવી નીકળી જાય તો આરામથી લોકોને જે ફરવા માટે જે સરકાર આજે પૈસા આપવા માટે ખર્ચવા માટે તૈયાર છે, તો આપણે ચોક્કસ તેનો લાભ આપણે ઉઠાવીશું. એ મારો મારો પોતાનો, કોઈ મને માગણી નહીં કરેલી કે આવું કરજો એવું, પણ મને હું કાયમ હું ત્રીસ વર્ષથી આવું એટલે મને મનમાં એક ચોક્કસ વિચાર છે, કારણ કે મેં હોળીમાં બી આવેલો, હોળીમાંથી આવીને ટુકવાડામાં મિટિંગ કરી ગયા, બધું જ જોયેલું છે, એટલે મને ખબર છે. હોળીમાં હોળીમાં આવીએ અર્ધેક રસ્તે આવ્યા ને હોળીવાળો કે હા તમે કાયમ જાણ ઠગાય દસ, આજ तुम्हाला જાણ मी બુડવીને હોળી હારીને જાણું બુડવીને, એટલે તેને એવું કે એ લોકોને થોડી ભાષા આવડે, એટલે તેને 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 ટુકવાડાનો તે આશ્રમ શાળામાં જ ભણતો, તેને કે મેં सांगा तुला नाही आम्हालाही पोहता आम्हाला बुडवशील तर तुलाही नेतोच बुडो म्हणा. એટલે તેને કીધું કે મને જો બુડાડે તને બી અમે લઈને જો, અમને તરતા આવડતું છે એમ. ત્યારે પછી આપણી ભાષામાં વાત કરવા લાગ્યો ને હસવા લાગ્યો. એટલે એવા દિવસો પણ આપણે ત્રીસ વર્ષ પહેલા જોયેલા. એટલે સમય અંતરે સમય અંતરે આજે ક્યાંથી ક્યાં. પેલા સૌથી મોટી સમસ્યા નેટવર્કની હતી, ટાવરની હતું તો ટાવર થઈ ગયું. જેમ ધીરે ધીરે મેં કોઈ દિવસ એમ નહીં કહ્યું કે મેં બધું કર્યું, આપણે ધીરે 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 કરતા આપણે યોજનાઓ સરકાર પૈસા આપતી છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર રાજ્યથી લઈને કેન્દ્ર સુધીની સરકાર છે, એ સરકારની અંદર આપણે જેટલી બને તેટલી આપણે વ્યવસ્થા કરતા અને જે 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 માંગણી આવે તે એકી સાથેની પણ ધીરે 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 કરતા. આ વિસ્તારની અંદર અમારા જુવાનિયા છોકરા લોકોને બી કહેવું કે જ્યાં પંચાયતની જગ્યા હોય તો ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવા માટે પણ સરકાર પૈસા આપતી છે, સાત લાખ રૂપિયા મનરેગા યોજનામાંથી આપતી છે. એટલે જ્યાં પંચાયતની જગ્યા બે ત્રણ એકર હોય તો ગ્રાઉન્ડ બનાવવા માટે તમે ઠરાવ, ગ્રામ સભાનો ઠરાવ કરીને આપજો. જો જગ્યા હોય પંચાયતની, ગૌચરણ બી ચાલે, ખરાબો બી ચાલે, શીર પડતલ બી, કોઈ કોઈ બી જગ્યા ચાલે તો આ છોકરા લોકોને મજા આવે કે ચાલ ક્રિકેટ રમવા માટે મારે ગ્રાઉન્ડ હતો, એના માટે પાંચથી સાત લાખ રૂપિયા એની જોગવાઈ પણ છે. એટલે અને તેમાં પછી બાથરૂમ જોઈએ કે લાઇટ જોઈએ તો બધી અમારી યોજના છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ધારાસભ્યને એમાંથી એ પણ અમે આપતા છે. એટલે આપણે યંગ યુવાન જુવાન છોકરા છે એ લોકોને પણ આપણે ખુશ રાખવા પડે, કારણ કે એ લોકોને બી જે સમય અંતરે જે જરૂરિયાત છે તે આપણે પૂરી કરવાની છે. ત્યારે રસ્તાની વાત કરું તો બધા જ રસ્તા મંજૂર કરી આપ્યા છે. તેના સાથે જ્યાં જ્યાં જરૂર આ ટુકવાડાથી આપણે ટેકરો ચડીએ, અહીં એક નાનકડો એક નાનો બ્રિજ બનાવવાનો છે, એ વરસાદ આવે ત્યારે ડૂબી જતો છે, એના માટે એના માટેનું આયોજન છે. પછી સુલિયાથી ઘોડબારી ઘોડબારી સુધીનો રસ્તો, આ સ્ટેટનો રસ્તો પંચાયતનો છે, એને સ્ટેટમાં ફેરવીને એને સ્ટેટનો રસ્તો ત્રણ રાજ્યને જોડતો, દાદરા નગર હવેલી, કપરાડા અને મહારાષ્ટ્રને જોડતો રસ્તો પણ આપણે બનાવવા માટેની સરકારમાં તૈયારી કરેલી છે, દરખાસ્ત કરી આપી છે. ત્યારે ધીરે ધીરે કરતાં આપણે કંઈ નહીં હતું, ચાલતા આવતા હોળીમાં આવતા, તેના કરતાં હવે ધીરે ધીરે કરતાં આગળ વધી રહ્યા છે. તો આપ સૌને અપીલ કરવા માટે કે આપણે લોકસભાની ચૂંટણી આપણા ઉમેદવાર ભાઈ ધવલભાઈ કદાચ એક તાલુકા પંચાયત સીટ વાઇઝ આવવાનો પ્રોગ્રામ ગોઠવતા છે, તો એમાં ધીરે ધીરે આવીએ. અને બીજું કે હાલે સોલર સિસ્ટમ, જેમ ઘરના ઉપર સોલર સિસ્ટમ સરકારે દાખલ કરી છે, પીએમ સૂર્યોદય યોજના, કે દરેકના ઘરે સોલર લાગશે અને સોલરમાંથી ત્રણ કિલો વોલ્ટનું સોલર નાખશે અને એનાથી વીજળી ઉત્પન્ન થાય અને એક પણ પૈસો ભરવા માટે ઝીરો બિલ, કે ભારત દેશના એક પણ આદિવાસી કે કોઈ પણ વિસ્તારની અંદર કોઈ પણ ઘર ઉપર એક એક ઘર એવું નહીં હશે કે કોઈ બાકી નહીં રહે, એને સોલર સિસ્ટમ લાગે. સોલર સિસ્ટમ એક કરોડ ઘર પર લગાવવા માટે સરકારે યોજના બનાવી. પાંચ વર્ષની અંદર સંપૂર્ણ સો ટકા, તેમાં આદિવાસી વિસ્તાર આપણો પહેલો લીધેલો છે. આદિવાસી વિસ્તારોમાં સૌથી પહેલા લગાવવાના છે સોલર સોલર સિસ્ટમ. એટલે આપણને લાઇટ બિલ જે ભરવાનો આવે, એક બી રૂપિયો લાઇટ બિલ ભરવાનો નહીં આવે તેવી જોગવાઈ સરકારે કરી છે. જેમ સમય અંતરે જેમ જેમ જરૂરિયાત પડે, જેમ મોબાઈલના ટાવરની જરૂરિયાત પડે તો પાંચસો કરોડ રૂપિયા ટાવરના ફાળવ્યા, ટાવર આખા વિસ્તારમાં થઈ ગયા. જેવી જેવી જરૂરિયાત પડે તે પ્રમાણે સરકાર જોગવાઈ કરતી છે, પૈસા પણ ફાળવતી છે. રસ્તાની જરૂરિયાત, પાણીની જરૂરિયાત, તમારે ત્યાં એક પાણીનો પ્રશ્ન એક બાકી છે, અસ્ટોલ યોજના છે, એનો લાભ આપણને નહીં મળ્યો તો આપણા વિસ્તારના આપણા ગામડાની યોજના અલગથી બનતી છે. આપણા ગાઢવીથી ગાઢવી, કુમસેટ, ઉંબરપાડા, ટુકવાડા, ધારણમાળ, ભાઠેરી અને આ વિસ્તાર આટલા જે ગામ છે એની યોજના આપણે અલગથી બનાવીને એનું એનું પણ એનું પણ કામ કરી રહ્યા છે. પાઇપલાઇન આવેલી છે, એમાં ઘણી જગ્યાએ પાણી પણ નથી આવતું, તેના માટે બી તેના માટે બી અમે પ્રયત્ન કરી રહ્યા છે કે આપણે પાણી જ્યાં નથી મળતું ત્યાં કેવી રીતે મળી શકે, તો તેની ચિંતા પણ આપણે કરતા છે. તો આ તબક્કે બાપુભાઈ કે મેં તો જાહેરાત વોટ્સઅપ પર તો મૂકી દીધેલી, પણ તમને જાહેરાત કે આપણો ટુકવાડાથી ભાઠેરીનો રસ્તો છે એ ટોટલ એક કરોડ ને પાંચ લાખ રૂપિયા છે. એટલે બીએસ જેલે hot mix paver, hot mix paver એટલે B B S G wet mix, carpet, seal coat અને ઉપર ત્રણ લેયર ડામર અને બે લેયર જીએસબીના, એમ કરીને આખો રસ્તો બને તો દસ પંદર વર્ષ સુધી કંઈ પણ વાંધો નહીં આવે એ ટાઈપનો રસ્તો બનશે. એક કિલોમીટરના પાંત્રીસ લાખ રૂપિયા પ્રમાણે જે બેડપાનો રસ્તો કામ ચાલુ છે એક કરોડ ને સત્તાવીસ લાખનો, એ જ પ્રમાણે આપણા બોર્ડર વિલેજ અને મુખ્યમંત્રી સડક યોજનામાં આ રસ્તાને પણ મંજૂરી મળી છે. ટેન્ડર પ્રોસિજરમાં છે, એટલે કામ દિવાળી પર શરૂ થશે. અત્યારે અત્યારે જે ટેન્ડર પ્રોસિજરમાં છે એને આચારસંહિતાના કારણે ટેન્ડર બાર માર્ચ એટલે કે સાત તારીખ પછી એને જાહેરાત પડશે, પરંતુ એ કામ કમ્પ્લીટલી પ્રોસેસ થઈ જશે અને દિવાળી પહેલાં કામ શરૂ થઈ જાય અને સારામાં સારું ક્વોલિટીમાં રસ્તો બનશે તેની ખાતરી હું આપું છું. આ તબક્કે શક્તિ કેન્દ્ર ટુકડાની અંદર આપ સૌ અહીં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તે બદલ આપ સૌનો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય.